કોંગ્રેસના rahul gandhi તરફથી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની જાતિને લઈને જે પ્રકારે ટિપ્પણી કરવામાં આવી રહી છે તેને લઈને ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોમાં નારાજગી જોવાઈ રહી છે. rahul gandhi હાય હાયની નારેબાજી અત્યારે અમદાવાદ ખાતે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ તરફથી કરવામાં આવી રહી છે. આ વિરોધ પ્રદર્શન જે ભારતીય જનતા પાર્ટી તરફથી અત્યારે ચાલી રહ્યું છે તેમાં સાંસદ સમેત અમદાવાદના અલગ અલગ વિધાનસભાના ધારાસભ્યો પોતે પણ ઉપસ્થિત રહીને rahul gandhiનો વિરોધ નોંધાવ્યો છે. અને જે પ્રકારે OBC સમાજને લઈને, ખાસ કરીને પ્રધાનમંત્રીને લઈને rahul gandhi જ્યારે ભારત જોડો ન્યાય યાત્રા ઉપર નીકળ્યા છે અને ઓડિશા પહોંચ્યા હતા ત્યારે તેમણે કહ્યું હતું કે પ્રધાનમંત્રી OBC સમાજના નથી અને તેઓ પોતે OBC હોવાનું તેઓ જે કહી રહ્યા છે તે ખોટી વાત છે. તેને લઈને રાજનીતિ ખાસ કરીને ગરમાઈ ચૂકી છે અને અત્યારે પણ જે આપ આ પૂતળાનું દહન જોઈ રહ્યા છો તે rahul gandhiના પૂતળાનું દહન અત્યારે અહીંયા કરવામાં આવી રહ્યું છે. rahul gandhiનું જે પૂતળું છે તે ભારતીય જનતા પાર્ટી તરફથી અહીં લાવવામાં આવ્યું અને તેને જૂતા પણ મારવામાં આવ્યા અને આ વિરોધ પ્રદર્શન જે છે તે અત્યારે ભારતીય જનતા પાર્ટી તરફથી કરવામાં આવી રહ્યું છે. ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટી તરફથી જે પ્રકારે પ્રધાનમંત્રીને લઈને જે પ્રકારે વાત કરવામાં આવી રહી છે તેમનું સ્પષ્ટ કહેવું છે કે કોંગ્રેસ અને ખાસ કરીને rahul gandhiએ જે પ્રકારે ટિપ્પણીઓ કરી છે તેને લઈને માફી પણ માંગવી જોઈએ અને rahul gandhi વિરુદ્ધમાં આ જે નારેબાજી છે તે અત્યારે સતત કરવામાં આવી રહી છે અને પૂતળું દહન કરીને ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો દ્વારા rahul gandhi અને કોંગ્રેસ સમક્ષ જે વિરોધ છે તે નોંધાવવામાં આવ્યો છે. OBC અને ગરીબ નું અપમાન નહીં સહેગા હિન્દુસ્તાન, આ પ્રકારના જે બેનર્સ છે તેની સાથે ભારતીય જનતા પાર્ટીના જે કાર્યકરો છે તે લઈને અમદાવાદના લાલ દરવાજા ખાતે પહોંચ્યા છે અને rahul gandhi વિરુદ્ધ જે પ્રદર્શન છે તે પ્રદર્શન કરવામાં આવ્યું છે. નરહરી અમીન પણ આપણી સાથે ઉપસ્થિત છે, તેમનાથી વાત કરીશું. નરહરી અમીનજી, શું કહેશો તમે જે પ્રકારે વિરોધ કરવામાં આવી રહ્યો છે rahul gandhiનો?
25 જુલાઈ 1994માં કોંગ્રેસની સરકાર હતી ત્યારે કોંગ્રેસે બક્ષીપંચમાં રહી ગયેલી જ્ઞાતિઓને બક્ષીપંચમાં સમાવવાનું કામ કર્યું હતું. એમાં તેલી સમાજ, મોઢ ઘાંચી સમાજનો સમાવેશ પણ કરવામાં આવ્યો હતો. 1994માં કોંગ્રેસની સરકારે મોઢ ઘાંચી સમાજને બક્ષીપંચમાં લીધેલ છે. rahul gandhi પાસે પૂરતી માહિતી નથી, એના સલાહકારો એને ખોટી સલાહ આપે છે. સમગ્ર બક્ષીપંચનું અપમાન કર્યું છે અને દેશના કરોડો બક્ષીપંચના સમાજના લોકો લોકસભાની ચૂંટણીમાં એનો જવાબ આપશે.
શક્તિસિંહ દ્વારા કહેવામાં આવ્યું છે કે તેલી અને મોઢ સમાજની વાત છે, એમાં મોદી સમાજની વાત નથી. મોદી પોતાની પાછળ તેલી કે ઘાંચી નથી લખતા.
શક્તિસિંહ ગોયલ પોતે પણ 94માં કોંગ્રેસની સરકારમાં રાજ્ય કક્ષાના મંત્રી હતા. એમને જો નોલેજ ના હોય તો એ તપાસ કરી લે. 1994નું જાહેરનામું જે રાજ્ય સરકારે બહાર પાડેલું છે એ વાંચી લે. એમાં મોઢ ઘાંચી સમાવેશ અને તેલી સમાજનો સમાવેશ એ બક્ષીપંચમાં કરવામાં આવેલો છે.
તો શક્તિસિંહ તરફથી જે પ્રકારે આજે દિલ્હીની અંદર એક પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી છે ત્યારે સ્પષ્ટ રીતે સાંસદ નરહરી અમીન, કે જેઓ 1994માં ગુજરાતના ડેપ્યુટી સીએમ હતા, કોંગ્રેસની સરકાર હતી, તેમનું સ્પષ્ટ કહેવું છે કે એ વખતે બી શક્તિસિંહ ગોહિલ પોતે કોંગ્રેસ સરકારમાં મંત્રી હતા, તેઓએ 1994નું નોટિફિકેશન વાંચવું જોઈએ. જો તેમણે નોટિફિકેશન ન વાંચવું હોય તો તેની માહિતી તેઓએ લેવી જોઈએ. rahul gandhi તરફથી જે નિવેદન આપવામાં આવ્યું છે તે ખોટું છે, તેમણે તમામ જે OBC સમાજ છે તેની માફી માંગવી જોઈએ. કેમેરા પર્સન પ્રિતેશ રાવલ સાથે અતુલ તિવારી, Gujarat Tak, અમદાવાદ.